અરે શું ભાઈ, શું થયું? શું ભાઈ? ઓહો, આવું માં શું થયું? શું ભાઈ, શું થયું અમને? ચોથી
વાતી આવતા આવતા.
લેડો, આગળ લઈ જા, આગળ લઈ જાડો. હવે તો સારું નહીં પાહું. ઓહો, એની બુદ્ધિ ખબર. આ ભાઈ તો કાબુ માં નહીં રહેતો.
વિશાલભાઈ, શું થયું અમને?
હા, અમને એટલે આ ભાઈ એમ કે તોથી ભૂત પઈ છે એમ કે હે.
તો આપણે સ્થાપડીયા ગોમમાં કૂવો હ હારો.
હા હા, હેડો નહીં લઈ જાઓ મને એક મેં જોઈ નહીં.
હો, એ બતાવવું પડે, પણ જોવરાવવું પડે ને.
હવે પેલા બતાવી જ લેવું પડે. હા ભાઈ ને પેલા
તો ચલો તાર લઈ લઈને જઈએ તાન.
હેડો તા.
ચલો,
આ ચો જાય. હા ભયા,
એટલે પકડો બરાબર.
આ તો ડબલ હું 10 ગુણા ઊંચું કરી મેલો ને પેલા. બાબા
હા,
પણ હું થયું જોઈ લ્યો ને. બે દાડાથી ઊંઘતો જ નહીં ને.
જોઈ લેવ, જોઈ લેવ, જોઈ લેવ, મને જોઈ લેવા દે.
બે દાડાથી ઊંઘવા જ નહીં દેતો કોઈને.
જોવું પડે મારે હપાજી. ભારે વસ્તુ લાગે હો ભાઈ,
ના હોય.
ભારે વસ્તુ લાગે,
શું કરવું પડે?
ખતરનાક વસ્તુ હોય.
તો ખતરનાક, પણ શું કરવું પડે ને?
અને આગળનો રસ્તો તો બતાવો આગળનો.
હા,
એ તો રસ્તો તો મારા ગુરુજી બતાવે, બરોબર.
અને તમે શું કરશો તા?
ગુરુજી ક્યાં જતા?
મેં તો ચેલો, એ મારા ગુરુજી શું મજા આવી જાય.
ચણ જાય
કાલે જમા આવતા જાય, કાલે આવી જાય.
કાલ સુધી શું કરી? પછી થોડો દોરો બોરો તો કરી આલો કોક,
એ તો ભાઈ કરીએ એવું થોડું ઘણું.
હા, તારે થોડું સોન પડી જાય કોક કરી આલો.
થોડો આરામ થાય.
બરોબર કરી દે હેડો. હા, તો મેં કંઠી બનાવી આલું, બરોબર.
હા, કંઠી બોલે એક દોરો પડી આલ. હા,
હા, કંઠી કંઠી.
કંઠી બની આલે. હા,
હા, જો આ મારી કંઠી હે, બરોબર. એટલે મેં એને પહેરાવી દેવું, એટલે એને એવું થાય નહીં, બરોબર.
ચંદુભાઈ પકડો, આશીષ પકડ. આ તો મને મારી નાખશે. ઓ, આ ચેલા તો કશો ખબર નહીં. અલે, આ ચેલાને પકડો, કહેલા ભાઈ ને પકડો. ભાઈ અરે ચેલો કશા કામ નહીં આશિકભાઈ.
શું કરીએ?
मैं कंचना हूँ। कंचना मैं हूँ।
खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
मैं हूँ कंचना। कंचना मैं हूँ।
पीछे देखो, पीछे।
भाग अर्जुन, अर्जुन मैं कहता हूँ भाग, तू भाग जा अर्जुन।
कंचना मी हूँ।
કંચના મીયુ.
કોણ કંચના આવી છે?
કંચના.
કંચના મેં
मैं कंचना हूँ। અલે ઉઠ, અલે હું થયું?
કંચના.
અલે હું થયું?
કંચના.
આ કંચના ભાઈ મી બી તો અહીં કંચના તો મી હું.
કંચના તો હું મી.
કંચના મી હું.
કંચના મીયુ.
જોઈ લે, કંચના મી હું. મી કંચના હું.
મી કંચના હું.
ये देख કંચના.
કંચના નો પાવર જોયો છે?
કંચના હું मैं.
મી હું કંચના.
કંચના જતરી, કંચના જતરી,
કંચના દેખાત નહીં.
જતરી. અરે કંચના જતરી.
અરે કંચના ખબર નહીં, જતરી એવું લાગે, દેખાતી તો નહીં.
જતરી.
નહીં દેખાતી જતરી.
હા, નહીં દેખાતી. અરે કંચના જતરી.
કંચના એડી તાર પાછળ બાલ જોવો બાલ.
અરે તું મને હું ઉલ્લુ બનાવું? કંચના તારા પસવાર છે.
અરે મારા પાસે ચોથી આવી પાછા હમણાં તાકા નથી.
અરે કંચના તારા પસવાર છે.
તો પાછળ કંચના, તું એ હું બીવડાવું મને? તાર પાછળ તું કંચના હ, તાર પાછળ તું કંચના હ.
અરે કંચના તારા પસવાર હતી.
મારા પાછળ નહીં, તારા પાછળ હ. કંચના હમણાં તાર પાછળ હતી.
અરે હમણાં તારા પસવાર છે, તું મને હું બીવડાવું છું?
અરે તું બીવડાવતું તો મને. અરે પેલું હું જાય.
અરે આ હાનો પરસાવો કંચના તો હમણાં તું નથી.
અરે કંચના આઈ ગઈ.
હાનો પરસાવો છે.
કંચના આઈ ગઈ હે.
કંચના આવી ગઈ એવું લાગે છે.
કંચના આઈ ગઈ. આ જાય પરસાવો.
આ પરસાવો પડે છે.
આપણું તો નહીં પડતું ને પરસાવો. ના, આપણું નહીં પડતું. એ કંચના આઈ ગઈ હે. ચો કરી નહીં કંચના. એ આઈ કંચના, આઈ કંચના. અરે આ લાલુ વાળી મોટા મોટા બાલી. કંચના આઈ ગઈ.
અરે કંચના આવી ગઈ.
કંચના આઈ ગઈ. મને બીવડાવે. કંચના.
અરે કંચના આવી ગઈ.
કંચના ચોજી, કંચના ચોજી.
અરે હમણાં તો અહીં દેખાતી હતી ને.
અરે આ કંચના ને દેખાતી જ નહીં. અરે કંચના ચો? અરે હાથ કોને ચાલે? અરે આ મેલ મારો હાથ. અરે હાથ કોને ચાલે?
કોણ ચાલે? હા.
અરે હાથ કોને ચાલે મારો? તું તો મારો હાથ ચાલે તો.
તું મારો હાથ ચાલી મને બીવડાવું.
તું મને બીવડાવું, મારો હાથ ચાલે. તું મને બીવડાવતો.
તું
મારો હાથ કેમ ચાલે તો?
તું મારો હાથ ચાલે તો.
તમે બંને મારા ગુલામ છો.
રમભાઈ, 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 હેલા ભાઈ ના કંચના ભાઈ જીએ હું. રમભાઈ, ભાઈ બોલતા જમ નહીં? રમભાઈ બોલતા જમ નહીં?
Kanchana.